નવસારીથી 7 કિલોમીટર દૂર આવેલું ગણેશવડ સિસોદરા દક્ષિણ ગુજરાતના લોકો માટે આસ્થાનું કેન્દ્ર છે. અહીં સ્વયંભૂ પ્રગટ થયેલા ગણપતિ મહારાજનું મંદિર છે. એક માન્યતા મુજબ 1662માં મુઘલ શાસક ઔરંગઝેબે મંદિર તોડવા માટે સૈન્ય મોકલેલું હતું, પરંતુ મંદિરમાં ગણેશ ભગવાનના ચરણોમાંથી ભમરા નીકળ્યા હતા, જેણે સૈન્ય પર હુમલો કર્યો હતો. ભગવાનનો આવો ચમત્કાર જોઈને ઔરંગઝેબે મંદિરને 20 વીઘી જમીન દાન કરી હતી. આ સાથે જ જૂનો ફારસી દસ્તાવેજ પણ મળી આવ્યો છે. આ મંદિર આજે પણ ભક્તો માટે એટલું જ મહત્વનું બની રહ્યું છે. લોકો વિશ્વાસ અને શ્રદ્ધાથી ગણપતિજીના દર્શને અહીંયા આવે છે.
નવસારી નજીકનું ગણેશ સિસોદરા ગામમાં આ ગણેશવડ ખાતે ગણપતિ બાપાનું મંદિર આવેલું છે. આ ગણપતિ બાપાની મૂર્તિ સ્વયંભૂ વડમાંથી પ્રગટ થયેલી છે, એટલે આ ગામનું નામ ગણેશવડ સિસોદરા પડેલું છે. આ મંદિરનું ઐતિહાસિક અને પૌરાણિક ઘણું બધું મહત્વ છે. ઐતિહાસિક મહત્વની વાત કરીએ તો મુઘલ સામ્રાજ્યના શાસન દરમિયાન ઔરંગઝેબ રાજા, જે મૂર્તિ પૂજાના વિરોધી હતા, એમણે આ મંદિર તોડવા માટે સૈન્ય મોકલેલું. તો આ મંદિરની મૂર્તિમાંથી ચમત્કારી ભમરા નીકળી, મંદિરમાંથી ચમત્કારી ભમરા નીકળી સૈન્યને ભગાવ્યું હતું. રાજાને જાણ થતાં રાજાએ માફી માંગી આ મંદિરના નિભાવ માટે 20 વીંગા જમીનનું ભૂમિદાન કરેલું, જેના ફારસી દસ્તાવેજ આજે પણ આપણી પાસે મોજૂદ છે. પૌરાણિક વાત કરીએ તો ગણેશ પુરાણમાં પણ આ ગણપતિ બાપાના મંદિરનો ઉલ્લેખ છે. આ મંદિરે દર મંગળવાર ગણેશ ચતુર્થી, મંગળા ચોથ સર્વ ભાવિક ભક્તો દૂર દૂરથી આવે છે અને એમની મનોકામના ગણપતિ બાપા પૂર્ણ કરે છે.
દર વર્ષે અમે આવીએ છીએ. પહેલાં અમારા ગામમાં, પહેલાં અહીંયા પૂજા કરીએ, પછી ગામમાં કરીએ. માનતા છે કે અહીંયા જે મનોકામના માંગીએ તે પૂરી થાય અમારી. અમને ખૂબ આનંદ થાય, અહીંયા આવીને શાંતિ મળે, પરિવાર પ્રાપ્તિ મળે અને બધી જ રીતે સારું અમને અનુભવ લાગે અહીંયા.